Monday mark, સાચો રસ્તો. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. એક વખતની વાત છે, એક માણસ લેબરર તરીકે એટલે મજૂર તરીકે એક ફેક્ટરીમાં કામ કરતો. બહુ ખંતીલો હતો, મહેનતુ હતો અને એણે મશીન ચલાવવાનું કામ કરવાનું હતું. બન્યું એવું કે એક વખત જરા થોડીક નિષ્કાળજી, બીજા કોઈકની નિષ્કાળજીને લીધે એ મશીનની તરફ પડી ગયો અને એને પગ પર ઈજા થઈ, બંને પગ ઉપર. ફેક્ટરીના માલિક જે હતા એ તો એને લઈ ગયા હોસ્પિટલ અને બધી સારવાર કરાવી, પણ થોડુંક મોડું થઈ ગયું હતું એટલે ડૉક્ટરે કહ્યું કે ભાઈ, એમના બંને પગ કાપી કાઢવા પડે, કારણ કે ઝેર બધે ફેલાઈ ગયું છે, નહીં તો એ જીવી નહીં શકે. પત્નીએ મંજૂરી આપી અને પછી એમના બંને પગ કપાઈ ગયા. હવે એકલો કમાનાર માણસ કરવું શું? એટલે એને પત્નીને વિચાર આવ્યો કે હું જાઉં અને કશેક મદદ માગું. એટલે નજીકમાં એક NGO હતો, તે NGOમાં ગઈ અને મદદ માગી. NGOમાં જે વ્યક્તિ હતા એ વ્યક્તિએ કીધું કે તમારે કયા પ્રકારની મદદ જોઈએ છે બેન? તો બેને કીધું કે ભાઈ, ખાવા પીવાના બી પૈસા નથી મારી પાસે, મારી પાસે કોઈ પણ જાતની આવક બી નથી, તો મને થોડુંક તમે સીધું ભરી આપો, મને એના માટે જે બી કંઈ આપણે અનાજ પાણી જોઈએ એના માટે એના પૈસા આપો, અથવા તો તમે મારા ઘરે ભરી આપો, મને કોઈ વાંધો નથી. NGO વાળાએ કીધું કે અમે આ નહીં કરીએ, પણ અમે તમને બીજી રીતે મદદ કરશું. તો કે કઈ રીતે? તો કે અમે તમારા પતિ બેસી શકે છે? તો કે હા, બેસી શકે છે. તો કે વાંધો નહીં, અમે અહીંયાથી તમને કેળાના વેફર બનાવવા માટેનું જે મશીન આવે એને બનાવવા માટેનું એ મશીન તમને બે આપીએ છીએ અને લગભગ 50 કિલો કાચા કેળા પણ તમને આપીશું, એના માટે અમે તમને મદદ કરીશું. તમારે એમાંથી એ કાચા કેળાને ખમણી અને એ પ્રમાણે વેફર બનાવવાની, તળીને અમને આપવાની. તમારે અમને આપવી હોય તો અમને આપવાની, તમને બહાર બીજે કશે વેચવી હોય તો બીજે કશે બી તમે વેચી શકો, એની તમને પણ છૂટ છે. અમને કોઈ એના ઉપર કોઈ પણ પ્રકારનો વાંધો નથી. ઓલા બેને કહ્યું સારું, અને એમણે બે મશીન અને 50 કિલો કેળા એમને આપ્યા. લગભગ એકાદ વર્ષ થયું એટલે બેન પાછા આવ્યા અને જોડે 4 મશીન લઈને આવ્યા, 4 નવા મશીન. આવીને ભાઈને મળ્યા અને કહ્યું કે આ 4 મશીન હું તમને આપું છું, બે નવા મશીન એટલા માટે કે તમે જે મને આપ્યા હતા એ નવા મશીન હતા એટલે નવા પાછા આપું છું તમને, આ બે નવા જોડે બીજા બે એટલા માટે આપું છું તમને કે તમે જે રીતે મને સાચો રસ્તો બતાડ્યો અને મને પગભર કરી, એટલા માટે તમે બીજા કોઈને પણ આવી રીતે પગભર કરી શકો એના માટે બીજા બે મશીન હું તમને તમારા NGOને દાન આપું છું. તમે આ જ રીતે જે મદદ કરતા રહ્યા છો એ જ રીતે મદદ કરજો, કારણ કે જો તે દિવસે તમે મને કદાચ અનાજ પાણી બી ભરી આપ્યું હોત એટલા જ પૈસાનું, તો આજે પણ હું મારી રીતે સ્વલાંબી નહીં થઈ શકી હોત. તો મિત્રો, આ જ સાચો રસ્તો છે કે તમે કોઈને આપીને દેહ દાન છૂટે પૂન કરવા કરતાં એ કાયમ માટે પોતે પોતાના પગભર કેવી રીતે રહી શકે એ રસ્તો બતાડો. So always show the right way, સાચો રસ્તો બતાડો એન્ડ makeyourmark.